Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજુલા તાલુકાના મોટા આગરિયા ગ્રામજનો દ્વારા સંપાદન થયેલ જમીન પર જ ફોર લેન રોડ બનાવવાની માંગ સાથે પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું. રાજુલા તાલુકાના મોટા આગરિયા ગામેથી પસાર થતો ફોર લેન રોડ જે સંપાદન થયેલ જમીન પર જ બનાવવાની માંગ સાથે ગ્રામજનો દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. જેમાં જણાવેલ કે હાલ રાજુલાથી બાઢડા સ્ટેટ હાઈવે ફોર લેન રોડની સરકાર દ્વારા સૈદ્ધાંતિક મંજૂરી મળેલ છે. આ રોડ મોટા આગરિયા ગામેથી પસાર થાય છે. હાલ જે હયાત રોડ છે તે બે માર્ગીય છે, જે ઘણા વર્ષ પહેલાનો છે. સરકાર દ્વારા ચાર માર્ગીય રોડ માટે મોટા આગરિયાઓને પશ્ચિમ બાજુએ જમીન સંપાદન કરી ખેડૂતોને વળતર ચૂકવી આપેલ છે. આ સંપાદિત જમીનમાં ખેડૂતો દ્વારા ખેતી કામ કરવામાં આવે છે. હાલના માર્ગ મકાન વિભાગના અધિકારીઓને સંપાદન થયેલ રોડથી અજાણ હોવાથી નવા નાળા પણ જૂના હયાત રોડ પર કામ ચાલુ કરાયું છે, પરંતુ અહીં નાળા તેમજ ફોરલેન રોડ બનાવવામાં આવે તો મકાન પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે ગ્રામજનોએ માંગ કરી છે કે મંજૂર થયેલ ફોરલેન રોડ સંપાદન થયેલ જમીનમાં જ બનાવવામાં આવે, જેથી અગાઉ સંપાદન માટે ચૂકવેલ વળતર એળે ન જાય. તેમજ સંપાદિત રોડ પર કોઈ પણ જાતના વળાંક પણ આવતા નથી, જેથી એ જ જમીનમાં બનાવવામાં આવે અને સંપાદિત રોડ પર કોઈ પણ જાતના વળાંક પણ આવતા નથી, જેથી અકસ્માત થવાની શક્યતાઓ રહેશે નહીં. આ સાથે જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલને ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે મોટા આગરિયા ગામના મોટી સંખ્યામાં લોકોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.